જય મુરલીધર મિત્રો. જો હાલો આજે આપણે ચા નાખવાની તૈયારી કરી છે 20ની જારી હે અને ઓલા હેઠા સુધી લીટો તાણ્યો છે અને હવે અહીંથી ચાલુ કરી કે શું થાય, સીધો થાય કે ના થાય. જો નહીં થાય તો વળી ખેડીને કરવું જો હે. એ એક થઈ ટ્રાય તા કર, થઈ ગયા હે.
હા, થયું ને બરાબર હો.
હાથ ચડે છે.
હાલ છે પેલું આ શું થાય આમાં ક્યાં કડા હવે જો જા હજી વાહલા તોય વતલો.
હાલો તો મિત્રો કમ્પ્લીટ ચા આપણે બંધાઈ ગયો હે અને હવે રેગ્યુલર 20ની જારી હે ચા ચાલુ કરી દીધા હે. પ્રથમનો ચા થોડોક બાંધવો અઘરો લાગે, ચગલા કરી અથવા તો લીટો કરીને બાંધવો પડે, પણ હવે એક ચા બંધાઈ જાય પછી વાંધો ના આવે. જો આ સીધા ગોલી ગયા જીપીએસ ટ્રેક્ટરથી પડે એવા ચા કમ્પ્લીટ પડવા માંડ્યા હે. અને કલાઈ કે 3 3.5 વીઘા જેવું ચામાં ટ્રેક્ટર કાઢે, પછી જે પ્રમાણે પણું જો હાર્ડ હોય તો થોડુંક ઓછું આવે અને પણું પોચું હોય તો વધુ કાઢે. ઓય યાદ.